પાટણ જિલ્લા સહિત રાજસ્થાનમાં લોકોની નજર ચૂકવી રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી થતી હોવાની અનેક ઘટના સામે આવી ચૂકી છે. ત્યારે આ મામલે પાટણ એલસીબી પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો હતો, જેમાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પાટણ એલસીબી પોલીસે મધ્યપ્રદેશની કડિયાસાસી ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ગેંગના મુખ્ય સૂત્રધાર નકુલ સિસોદિયા અને કૃષ્ણા સિસોદિયાને પોલીસે મધ્યપ્રદેશથી દબોચી લીધા હતા. આ ગેંગમાં મહિલા આરોપી પાટણ અને બનાસકાંઠાના 3 ગુનાઓમાં છેલ્લા 11 વર્ષથી ફરાર હતી. પોલીસે આરોપીઓ પાસેથી 5 લાખ રોકડ રકમ કબજે કરી આ ગુનામાં સંડોવાયેલા અન્ય 3 ઈસમોને પકડવા કવાયત હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કડિયાસાસી ગેંગના સાગરીતો ઝડપાતા પાટણના 3 પાર્ટી પ્લોટમાં ચોરી, હારીજના કિરાણા સ્ટોરમાં ચોરી, સિદ્ધપુર અને રાધનપુરમાં થયેલી ચોરી મળી કુલ 6 ગુનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે.
આ ગેંગની એવી એમો છે કે લગ્ન પ્રસંગે ત્યાં સારા કપડાં પહેરીને અંદર ઘૂસી જવાનું અને જે સોના ચાંદીના દાગીના દાન પેટે કે ભેટ પેટે આવ્યા છે એને ઉઠાવી જવાના, અન્ય અને બેંકની સામે ઊભા રહી અને કોઈ રોકડ રકમ લઈને જતું હોય તો એની પાસેથી કોઈપણ રીતે કોઈ યુક્તિ પ્રયુક્તિ કરીને ઉઠાવી લેવાની પ્રવૃત્તિ કરે છે. એટલે ટોટલ 6 ગુના ડિટેક્ટ થયા છે, 5 લાખ રૂપિયાની રિકવરી થઈ છે અને આ ગુનામાં અન્ય 3 આરોપી અરેસ્ટ કરવાના બાકી છે. જે આરોપી પકડાયો છે એની સામે ટોટલ 9 ગુના દાખલ થયેલા છે અને 3 ગુનામાં એ નાસ્તો ફરતો છે. તો એ એક આરોપી પકડાયો છે, એ ગેંગના અન્ય આરોપીઓને પકડવાના બાકી છે. આ કામે પોલીસે જે કામગીરી કરી છે એમાં એક મહિલા જે પાટણના ગુનામાં 11 વર્ષથી નાસ્તી ફરતી હતી અને બનાસકાંઠાના 2 ગુનામાં 11 વર્ષથી નાસ્તી ફરતી હતી, એણે પણ પોલીસે પકડી લીધી છે અને એ રીતે આ ગુનાઓ ડિટેક્ટ થયા છે.